દોસ્તો, અગર તમે વોટ્સઅપ ઇસ્તેમાલ કરતા હો તો વોટ્સઅપના 2025ની નવી અપડેટ આવી છે, જે હું તમને આજના આ વિડીયોમાં જણાવીશ. વોટ્સઅપમાં તમે કોઈની સાથે ઓડિયો ચેટ કરતા હોય છે અને ઓડિયો ચેટમાં ઘણા બધા એવા સિક્રેટ્સ હોય છે જે તમે બીજાને સંભળાવવા માગતા નથી અને તમે એવા જગ્યાએ બેઠા હોય કે તમે તે ઓડિયો સાંભળી શકતા નથી. તો તેવા માટે જ અહીં હું તમને જે વોટ્સઅપમાં 2025ની નવા ફીચર્સ આવ્યા છે તેના વિશે વાત કરીશ. તો દોસ્તો, આવા જે અવનવા વિડીયો ટેકનોલોજી ટિપ્સ એન્ડ ટ્રિક્સના વિડીયો જોવા માટે અત્યાર સુધી તમે અમારી ચેનલ પર આવ્યા છો અને અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો અને અહીં તમારી બાજુમાં આવેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલ નોટિફિકેશન ક્લિક કરી દો અને વિડીયોને એક લાઇક તો જરૂર કરી દો. જી હા દોસ્તો, વિડીયોને લાઇક કરવાનું જ ભૂલતા નહીં. તો દોસ્તો, ચલો હું તમને બતાવી દઉં. જેમ કે હું એ મારું જે બીજું વોટ્સએપ છે તે ઓપન કરું છું. ઓપન કર્યા પછી અહીં હું તમને એક ઓડિયો કરીને બતાવું. જેમ કે આના પર ક્લિક કરી અહીં ઓડિયો ઉપર ચેટ પર ક્લિક કરશું. दोस्तों, ऐसे ही और वीडियो देखने के लिए आप हमारे WhatsApp group में ज्वाइन हो सकते हैं, तो नीचे दी गई लिंक पर क्लिक करें। તો દોસ્તો, અહીં મેં જે ઓડિયો મોકલ્યો છે તમે જોઈ શકો છો. હવે હું તમને બતાવું કે જે મારું ઓફિશિયલ વોટ્સઅપ છે તેમાં આ ઓડિયો આવ્યો છે. તો આના પર જે હું ક્લિક કરીશ તો અહીં તમે જોઈ શકો છો, અહીં ઓડિયો છે. તો અહીં તમે આના ઉપર ક્લિક કરશો તે ઓડિયો આવી જાય છે. તો દોસ્તો, આ ઓડિયો જે આવ્યો છે તે તમે સાંભળી શકો છો. તો અહીં ઘણી ફેર એવું બનતું હોય છે કે આપણે ફેમિલીને વચ્ચે બેઠા હોય છીએ અને તમને જે ઓડિયો ચેટ છે તે કોઈ મોકલતું હોય છે, આપણે કોઈને સંભળાવવા માગતા નથી, તો તેને લઈને એક નવું ફીચર્સ આવ્યું છે. તો તેના માટે તમારે આ ફીચર્સ ઇનેબલ કરવા માટે તમારે શું કરવાનું છે? સૌથી પહેલાં ત્રણ ડોટ પર ક્લિક કરો, અહીં સેટિંગમાં જાઓ. સેટિંગમાં ગયા પછી ચેટ નામનો ઓપ્શન આવશે, તેના ઉપર ક્લિક કરો. તો નીચે સ્ક્રોલ કરશો તો અહીં તમને એક નવું ફીચર્સ આવશે, વોઇસ મેસેજ ટ્રાન્સક્રિપ્ટ. તો તમારે ઇનેબલ કરી દેવાનું છે. ચૂઝ લેંગ્વેજ પર ક્લિક કરી આપણે ઇંગ્લિશ રાખી દેવાનું. અત્યાર સુધી અહીં ચાર લેંગ્વેજ આવી છે, ઇંગ્લિશ છે, સ્પેનિશ, બ્રાઝિલ અને રશિયન. બસ આના ઉપર ક્લિક કરી સેટઅપ નાવ પર ક્લિક કરી દો. અહીં તમારે થોડીક રાહ જોવી પડશે, કારણ કે આ લેંગ્વેજ ડાઉનલોડિંગ થાય છે. દોસ્તો, ઓલરેડી વોઇસ મેસેજિંગ ટ્રાન્સક્રિપ્ટનો જે છે તે ડાઉનલોડ થઈ ગયું છે. એક એક નવું ફીચર્સ આવ્યું છે તે હું તમને આના પછી બતાવું છું. દોસ્તો, આના થઈ ગયા પછી તમારે બેક નીકળવાનું છે. બેક નીકળ્યા પછી તે ઓડિયો સિલેક્ટ કરવાનો છે. આવી રીતે આના ઉપર ક્લિક કરવાનું છે. ત્રણ ડોટ પર ક્લિક કરો, અહીં ટ્રાન્સક્રિપ્ટ લખેલું છે તેના ઉપર ક્લિક કરી દો. અહીં થોડુંક લોડિંગ રહેશે. લોડિંગ લીધા પછી જે ઓડિયોમાં બોલેલા જે શબ્દ છે નીચે ઓલરેડી લખેલા આવી જશે. તો અહીં તમે જોઈ શકો છો, થોડુંક લોડિંગ રહે છે. લોડિંગ લીધા પછી હું તમને બતાવું. તો દોસ્તો, અહીં તમે જોઈ શકો છો કેવી રીતે લખેલું આવી જાય છે. જે ઓડિયોમાં છે તે રીતે જ લખેલું આવે છે. તો દોસ્તો, આવી રીતે તમે તમારા જે ઓડિયો ચેટમાં બોલેલા શબ્દ છે તે તમે હવે ટ્રાન્સક્રિપ્ટ કરી શકો છો. ટૂંક સમયમાં પણ બીજી લેંગ્વેજ એડ થઈ જશે. અત્યારે હાલ એમાં ઇંગ્લિશ આપણા માટે બેસ્ટ છે. હવે દોસ્તો, ત્યાર પછીનું બીજું જે ફીચર્સ છે તે તમને બતાવી દઉં. દોસ્તો, તમે હજી કોઈ પણ વિડીયો અથવા ઓડિયો ઓડિયો ચેટ કરતા હોય છે કંઈક આ રીતનું અને તમને તે મોકલતા હોય છે, પણ તમારી પાસે તેવો ટાઈમ નથી હોતો કે તમે તે સ્પીડમાં મોટો ઓડિયો ચેટ હોય છે તો તમે સાંભળી શકો. તો તેના માટે તમને એક નવું ફીચર્સ આવી ગયું છે. તમે અહીં જોઈ શકો છો. અહીં તમે જે 1x છે તેના ઉપર ક્લિક કરી તમે અહીંથી તમારી જે ઓડિયોની સ્પીડ છે તે વધઘટ કરી શકો છો. જેમ કે અહીં 1.5 રાખ્યું છે, તમે સાંભળો. હવે આ 1.5 છે. હવે 2x આપણે આના ઉપર કરવું હોય તો આના ઉપર ક્લિક કરો અને અહીં 2x કરી દો એટલે આની સ્પીડ 2x સુધી વધી જશે. તો આવી રીતે તમે આ બીજું સિક્રેટ ફીચર્સ આવ્યું છે તે તમે યુઝ આવી રીતે કરી શકો છો. ત્યાર પછીનું મહત્ત્વનું એક સેટિંગ આવ્યું છે, જે તમે અત્યારે જોઈ શકો છો કે મારા ચેટનો જે કલર છે તે આખો ડિફરન્ટ થઈ ગયો છે. જ્યાં દોસ્તો, અહીં જે આપણે મોકલેલું જે ચેટ છે તેનો અલગ કંઈક આ રીતનો જોવા મળે છે અને જે આવ્યું સામેથી આવ્યું છે ચેટ તેનો કલર કંઈક અલગ જોવા મળે છે. તો તેના માટે તમારે શું કરવાનું? સૌથી પહેલાં તમારે આના ઉપર ક્લિક કરવાનું છે, સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં ગયા પછી અહીં ચેટ પર ક્લિક કરો. અહીં ડિફોલ્ટ ચેટ થીમ છે તેના પર ક્લિક કરો અને અહીંથી તમને ઘણી બધી થીમ જોવા મળી જશે. તમારે જો આમાંથી કોઈ ન રાખવી હોય તો તમે ચેટનો કલર પણ સિલેક્ટ કરી શકો છો. જેમ કે આના પર ક્લિક કરવાનું છે, તમારે કયો ચેટનો કલર રાખવો છે તો હું અહીં આ સિલેક્ટ કરી દઉં તો તમે જોઈ શકો સામેથી આવશે જે ચેટ તેનો વ્હાઇટ કલર હશે. આપણે જે ચેટ કરી આપણા મોબાઈલમાંથી તેનો લીલો કલર હશે. આના પર ક્લિક કરી દો તો અહીં તમને તે પણ જોવા મળી જશે. તો તમે જોઈ શકો છો કંઈક આ રીતનું તમને જોવા મળી જશે. તો દોસ્તો, આમાંથી તમને કયા ફીચર્સમાં કંઈક મજા આવી અમને જરૂરથી જણાવજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.